ભારતીય જનતા પાર્ટીએ 16 રાજ્યોના 195 સીટ પર ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. આ 195 નામમાં ગુજરાતમાંથી 15 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. તદુપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને લોકસભાના સ્પીકર ઓમ બિરલાનું પણ આ ઉમેદવારોના યાદીમાં નામ સામેલ છે. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી. મિત્રો, આપ સૌ જાણો જ છો કે 2024માં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જે સંદર્ભે ભારતીય જનતા પાર્ટીએ 16 રાજ્યોના 195 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં ગુજરાતના 15 ઉમેદવારોના નામ પણ છે. એના સિવાય દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ તથા લોકસભાના સ્પીકર ઓમ બિરલાના નામ પણ સામેલ છે. તો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ ગુજરાતના ઉમેદવારોની. તો ગુજરાતમાં કચ્છમાં વિનોદભાઈ ચાવડા અને ટિકિટ મળી છે, જે રિપીટ થયા છે આ વખતે ફરીથી. બનાસકાંઠામાં પરબતભાઈ પટેલની ટિકિટ કપાઈ છે, તેમની જગ્યાએ રેખાબેન ચૌધરીને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. પાટણમાં ભરતસિંહ ડાભી, જે ફરી એકવાર રિપીટ થયા છે. ગાંધીનગરમાં અમિત શાહ, તે પણ રિપીટ થયા છે. અમદાવાદ પશ્ચિમમાં કિરીટભાઈ સોલંકીની ટિકિટ કપાઈ છે, તેમની જગ્યાએ દિનેશ મકવાણાને ભારતીય જનતા પાર્ટીએ આ વખતે ટિકિટ આપી છે. રાજકોટમાં પણ મોહન કુંડારિયાની જગ્યાએ પુરુષોત્તમભાઈ રૂપાલાને ટિકિટ આપી છે ભારતીય જનતા પાર્ટીએ. પોરબંદરમાં રમેશભાઈ ધડુકની જગ્યાએ મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવી છે. જામનગરમાં પૂનમબેન માડમ, આણંદમાં મિતેશ પટેલ રિપીટ થયા છે. ખેડાના દેવુસિંહ ચૌહાણ પણ રિપીટ થયા છે. પંચમહાલમાં રતન રાઠોડની જગ્યાએ રાજપાલસિંહને ટિકિટ આપવામાં આવી છે. દાહોદમાં જસવંતસિંહ અને ભરૂચમાં મનસુખ વસાવા રિપીટ થયા છે. નવસારીમાં CR Patil તથા બારડોલીમાં પ્રભુભાઈ વસાવા પણ રિપીટ થયા છે. તદુપરાંત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીથી ચૂંટણી લડશે અને લોકસભાના સ્પીકર ઓમ બિરલા રાજસ્થાન કોટાથી ચૂંટણી લડશે. મિત્રો, Media Revolution ઇલેક્શનને લગતા દરેક ન્યૂઝનું કવરેજ તમારા સુધી પહોંચાડતું રહેશે. ઇલેક્શનને લગતા દરેક લેટેસ્ટ અપડેટ્સ જાણવા આપ Media Revolution channel like, share અને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી મને અને મારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.